એટલે બૂમ તો પાડ મંગા.
એ કેરી આઈ, એ કેરી.
એ પેપર વાંચતી મંગા.
અલે પેપર પસ્તી જ એક તું કેરી એક વાની છે તું એ.
અલે આ હું પેલું કોઈ દાડો ધંધો ના કર્યો ને એટલે આ ભાગમાં નવો ધંધો કર્યો.
હા એમ કે હા બરોબર.
આ કેરીઓ જ બધી મારી હે.
હા અડધી તારી છે, અડધી મારી છે.
હા, હાલ લારી તારી હે.
ના, અડધી તારી અડધી મારી.
ના, કેરીઓ મારી હે.
આ કેસર તોતાલ પોપટ મારી હે.
જો પેલા આપણે કેરી વેચવાની બરાબર, કેરી વેચી રે એટલે મારા પૈસા આવી ગયા, પછી આપણે લારી વેચી મારવાની, એટલે તો તારા પૈસા લઈ લે લારીના.
હા હા, એટલે લાઈના પૈસા હું લઉં, કેરીના પૈસા તું લઉં.
હા હા,
ના તાર ધંધો એવો થોડો છે. પેપર પસ્તી નહીં વેચવા આવી કેરી.
તને ખબર આ કેરી તો નહીં, આ કેરી તો નહીં, તને ખબર હે મંગા?
એ કેરી આઈ કેરી. એ આપુસ તોતા કેસર કેરી આઈ.
એ હેડો અમેરિકાની કેરીઓ, આ તો પોની વગરની. ઓવે આમાં ગોટલો ના આવે.
ચલો ભાઈ ચલો.
અને હેડ ના આગળથી આખો જા
અલ્યા ઘર આગળ આવે ઘોડે બૂમ પાડી દે ચાલ.
બુંબાઈ.
એ કેરી આઈ કેરી, કેસર આઈ, પોપટ આઈ, ઓબા.
એ હેડો, આ તો જોંબા ઉપર ઉગનારી કેરીઓ. હેડો હેડો હેડો, ગોટલો ના આવે આમાં. આ જો આ મંગા અમેરિકાની.
જો ના બૂમ પાડ ઘરે આવે.
ભૂરે, આ તો મારું ઘર આગળ. હવે હાથ ના ડારે ભાઈ, ભૂરે ખાતી નહીં, હાથ ના ડારે.
અલે ખાટી હે.
આખો જા.
હાથ અડ્યા વગર તું કેરી ચમ નહીં લેવી?
આમ આખો ઉપર પેલા, આખો ઉપર, આખો ઉપર,
એમ નહીં.
એ ભાઈ
અલ્યા ઓય, તો કેરી ચાલ લેવાની કેમ નહીં?
આખો ઉપર. હા, એ તો અમે હાલે ને, પણ અમે હાલે.
હાથ નહીં અડા. ચમ અમારા હાથ કેવા?
જો આખો જા, હું તને બહુ જો આ રે ને,
એ બાજુ બતાડો.
હા
આ અમેરિકાની હે બરાબર, અને આ રે ઓસ્ટ્રેલિયાની હે.
હા હા.
આ ભાગ રહ્યો ને ઓસ્ટ્રેલિયા આપણે.
પણ એમ નહીં.
અને
અને આ તમ આવી મળતા જેવી.
હું આ વાજાપુરાની એટલે
હા, એવું હા, હું મારા.
અરે એ તો એ પણ આ તું વેસ્ટ પણ ભાવ તો ક્યાં અલગ અલગ ખાના ભાવ
હું ભાવ કહીએ,
ભાગ બોલ, ભાગે ભાગે.
ભાવ તન ભાઈ ડોલર તો અહીં આવો.
અમે ભાવ ના આવે, અમે ડોલર આવે સીધા. ઓહો, ડોલર આવે અમે.
હા પણ
અને
હા તે બાપા તમે લઈને આવો બરાબર.
હું મારો તો પૈસા નહીં આલો, ઉધાર લેવા વાળો હારો તો
બોલે
અમે હાલે ને ઉધાર.
ઉધાર લે હારો તો.
જો પેનથી આ
એટલે પેલો એની બહેરી ઓલે પેલો હાલના વાળો આવ્યો હતો ને, તે હાલનો એની બહેરી લઈને ઘરમાં જઈને તો પાછી જ ના આવ્યો.
અલે હું ભાવ અલ્યા કેરીઓ હું ભાવ
એના માણસો
લાઈનમાં લાઈનમાં લાઈનમાં
લાઈનમાં ને ભાવ તો કે હું ભાવ હો કેરીઓ?
લે આમાં મને બુચ્ચું ભરીને આલ દે હેન
એ હું જઉં લ્યા,
હું
કેરીઓ.
માન નહીં લે.
મેલ મેલ મેલ.
અલ્યા અલ્યા ઓય, અલ્યા
કઈ હાલું
એ બારનો થઈ લે તમ ગામમાં તું આવડી ધોકો લઈને ફરે.
અલ્યા અલ્યા અલ્યા
પણ એ ચોરી કરીને મેલ
મેલ
અરે વજન લેવા
તોલવા,
લે તું ઇનકા
લઈને આવીએ.
અલ્યા તોલવા નહીં, તોલાય વગર.
મેલ. ચીલી ચીલી કે
તું ઇનકા સારા એ તો
બોલો બોલો ભાઈ, તમારે કેટલી લેવાની?
અટશો નહીં, જો કેરીઓ ના અટશો.
તમારે
ઉભા રે પેલા.
મારે બુચ્ચું.
કેટલી લેવાની?
લે મંગા ઉભો ને તું એ એક ઘરાક ને
અલ્યા તમારે આલવી જ નહીં ભાવ
એટલે આના તો
પતાવા દે.
જો અરે
હરકાયા હોય ને એવું કરે હ. મને ના પાડ્યું હોય એવું
અલ્યા મને 2 કિલો આલી દેજો
એક મિનિટ,
કરે હ.
પેલા.
આ 80 રૂપિયા કિલો, આ 80 રૂપિયા કિલો,
હા, 5 કિલો કરી દેજે.
એટલે
ઉભો રે, ઉભા રે.
આ 120 રૂપિયા, આ 120 રૂપિયા
અને 200 આલે.
ઉતરી કે યાર ભાવ
કિલો, 120 રૂપિયા, અને 150 રૂપિયા કિલો.
અલ્યા 120 તો કે હા નારી 80 રૂપિયા.
અરે ઉભો ના, ઉભો રે, ઉભો રે. હું નહીં કેરીઓ વાળો આલુ છું, બધો આલુ છું.
અલ્યા તું ધંધો કરવા જ મારવા આવ્યો લ્યા.
ઉભા રે. બોલો ભાઈ, તમારે
મારે બોચી ઉપર યાર કેરીઓનું
ખાનું પણ ભરેલું હેડો.
કેટલા કિલો?
એટલે કિલો નહીં, આ ભરાય એના ઉપર ઉતર.
અલે ચખારો તો ખરે લે રોમજી.
ના, ચખાડા નહીં, ચખવા ના મળે.
અલે કેરી એ ચાખ્યા વગર તો ના લેવાય.
ચાખ્યા વગર તમને લેવાની, એક તો કાપીને ચખારો ઘરે એક ખાટી હે.
ના ના, ચખવા ના મળે ભાઈ. બસ બોચું ભરી ગયું.
અલે ચાખ્યા વગર હું ખબર પડે?
અને ઉપર રહી ગયું.
બસ બસ,
લે વજન કરો.
અલે બોચું ભરીને કીધી હે. આટલી ચમ લીધી લે?
બોચી ભરી એટલી જ આવે.
પૈસા મારે હાલવાના હતા, હાલવાના.
પણ બોચું ભરીને કીધા.
ના, 2 કિલો હે.
અલ્યા બસ લે, પછી બધી હેરો લઈ જાય તો મારે લેવાની
કેટલી થઈ?
3 કિલો,
હે.
3 કિલો, 3 કિલો, 550 રૂપિયા.
3 કિલો ઉપર હે.
આ તો
નવા નવી
બાપા
અમેરિકાની કેરીઓ,
આવ્યો છું લે, તું નવા નવી ગોમમાં આવ્યો છું ધંધો કરવા.
કેમ
આ અમેરિકાની
80
લે આને હું એક લઈને
કેરીઓ.
રૂપિયા કિલો. હા,
જતો રહું, બે લઈને જતો રહું, બરાબર?
80 રૂપિયા કિલો હારી કીધી હતી.
ઓ જો પેલો લઈને નાખ્યો જો.
તારા મોઢા જેવી કેરીઓ છે યાર. તું તો આવતા
80 રૂપિયા કિલો કીધી હતી કેરીઓ.
હરખું કે લે ભાઈ, ભાવ તો હરખું કે.
તમારા ગામમાં ચોર છે, જોવા પેલો લઈને નાખ્યો કેરીઓ.
આ રો મથુરીઓના છોકરાને ચોરીઓ કરાવો હોય કર.
અલે હું એ થોડું
અરે આખો ને લારી છે, આખો ને લારી છે, આખો
અલે આવું કોઈ ગરીબ માણસ ધંધો
અલ્યા મારે તો લેવાની, હું તો નહીં ચોરી કરું,
ને.
વગર
આપણો ને લારી ઉપર તાર ફેન્સિંગ
પૈસા લઈને આવ્યો.
કોઈ ગરીબ માણસ ધંધો કરતો હોય ને આવી ચોરીઓ તું છોકરા ચોરી
કરાવી દેવી પડે.
આવું લે,
એ
કરાવું સારું લાગે?
પૈસા
હા,
લાઈન તું.
લઈ આલ ગયો, ચોરીઓ કરું.
એ ભાઈ, 550 રૂપિયા લાય ફટાફટ.
માપમાં બોલ લે, માપમાં બોલ. એક તો પરભારા કોમમાં ધંધો કરવાનો તું આવી
એ મને આલ દે ને, એને મોડું થાય લે.
લા પૈસા, પૈસા, એ પૈસા તાર
હાલે હાલે
કેમેરા 500 હાલ, હું તને ઘેર હાલ દઉં.
બસ. તારી કેટલી કરું?
એક નોટ
એટલે પૈસા એક તો હું માપના લઈને આવ્યો, મારે કેરી લેવાની, પણ મારે
હાલ લે.
કેટલી કરું તારી?
5 કિલો લેવાની હે.
કેટલી? 5 કિલો.
હારું, પણ તું 500 આ તો
મંગા, તું ઉતાર ના કરે,
હાલે
લે લે.
પેલા પૈસા તો લે.
ઘેર જઈને આલ દેજે પછી.
ઓય 50 પાછા
લા હા,
હા ના,
ના કોઈ માગું તો મોતે ના હોય.
હાલ લાવો લાવો, હાલ લે.
હાલ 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 હાલ.
50 પાછા.
અરે કેરી પાછી હાલ દે પાછા પાછા.
મારો જીવ મરી રહેશે દિવસ ના. ઉભો રે, બે કેરી હાલ દે મને, મારે નહીં લેવા પાછા. મોટી હાલ તું.
ના લેવા હારીએ જ આવો.
અલ્યા મને 5 કિલો આલ લે તો એક
હા, કરી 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 આલું, કરી
એક આલુ મોટી
ખૂટો યાર.
કરી આલું, કરી આલું, કરી આલું.
આવો આમાંથી હાલ બે હાલ, મોટી બે હાલ. હા, મારા બહુ ભાવ છે તમારે તો લે.
હાલ લે,
હા નહીં યાર, હાલ લો.
અલ્યા અમોન આલી જ નહીં આલી તારે.
હાલ હાલ.
મને આલ 5 કિલો,
કેટલા કિલો?
કેટલી લે આવી તમારે?
5 કિલો કર દે મારી.
લે હાલ.
હાલ મંગાવવાના તું એ.
લે 2.5 કિલો.
આર્ય મેલ,
લે લે એ
હાલે
આર્ય મેલ, લાખા આર્ય મેલ.
આ તમારું મોચિયું.
ભાઈ, હાલે. એ લે, એ ભાઈ, હા, 2.5 કિલો લે પેલા.
હા અલ્યા વધારે લેવાની, 5 કિલો કર નાખ.
હા, પણ એમ નહીં, એક મેં પણ 2.5 કિલો તાર થઈ ભાઈ, બીજી 2.5 કિલો તોલું પડે.
હાલ દે હો, ઉભા રહેજો મહેમાન, હાલ દે.
હા
કે આલુ કાચી પણ એમ નહીં, અઢી ના, 2.5 કિલો
અલે અરે મેલ મેલ કરે તું, મેલ મેલ કરું. 2.5 કિલો ઉપર આલી તું એ.
અરે એક જ કેરી આવી જો, એ આવી જાય હરેલી લઈને આવ્યો.
5 કિલો થાય એટલે
એ તો મારા ભાર તો મેલી 2.5 કિલો પછી.
તું ફેરથી તોલ નહીં લેવી નકર લે.
એટલે
જો
જો જો
કેમેરા પૈસાનો ભૂખરો છું તું.
થઈ 2.5 કિલો થઈ.
અલ્યા પૈસાનો ને પણ વજન કરતો નહીં, નમતું તો હે ને આ બાજુ ચો નમ અલે ઓય હું પેલો આવ્યો તો અને
અઢી અઢી, હા અઢી, હા 2.5 કિલો. આ નહીં એમ તો 2.5 કિલો આરીએ. 2.5 કિલો, બીજી અઢી મેલ, અઢી અઢી મેલ.
હાલ દી, હાલ દી, હાલ
2 કિલો હાલ.
હા, 2.5 કિલો એ
હા
અરે ચડી આ લઈને નાખી.
લા, 2.5 કિલો.
એટલે એ આ હમણાં મોડું થાય યાર, હાલ દો ને યાર
મહેમાન, આ મહેમાન, હા આલુ આલુ
હાલ દે, હમણાં હાલ દે.
કેરીઓ,
આલુ આલુ.
એ તું હાલ દે, 5 કિલો ભાડે મેં મને
કેરીઓ હાલ દે યાર.
અઢી અઢી પાંચ.
હમણાં હાલ દે, પછી હાલ દે.
જો લેવા વાળો હોય ને ફટ દઈ
એ હેડો હેડો હેડો, કેરીઓ આઈ.
કેસર કેરી, કેસર કેરી. લા પૈસા લા.
ઓહો, ખાલી કરવાનો ભાવ, ખાલી કરવાનો ભાવ.
મારે કેટલા થયા?
હા, તારા 800 રૂપિયા.
કેટલા થયા? બહુ પાછા
કેરી.
ઓનલાઈન વાપરો.
રોકડી પાસે જાય ફટાફટ.
હા ઘેર મૂકીને તરત આવું પાછા.
મહેમાન બોલો, તમારે કઈ આલુ?
કોની આપી પોતા
તોતા લઈ જાય, મગરા નહીં લઈ?
ના.
એ મગરા હારી રહ્યા તમારે ખાવા માટે. છોકરો આ મીઠી લાગશે અમારે છે ને. હે, આ મગરા, આ મગરા, આ મગરા મસ્ત જો, આ ખાવા મીઠી લાગ્યો.
એટલે તમે તો પક્ષીઓ વાળી કેરીઓ રાખો, તોતા ને મખરા ને પોપટ ને.
આ મગરા હે ને મીઠી લાગી તમારે.
અને આપણા જોડે ઉંદેડા વાળી છે હો.
હા હા, સારી લાગે.
ઓહો ઓહો ઓહો, ઉંદેડા વાળી છે.
હા બોલા, કેટલી કરું? 100 રૂપિયાની કરું ને.
જો હું તમને બતાવું ભાઈ ઉંદેડાવાળી.
ઉંદેડાવાળી કરો.
એટલે મહેમાન આરીએ ના લ્યો યાર, આ તો બે જ આવશે, પેલી લ્યો.
આ રે જો,
હા, પેલી આપો આપણે. ના ના, પેલી હોની વધારે આવે એવી આપો.
આ તો બે કેરીઓ તો મારે તો બાઘવાન થાય યાર ઘરમાં.
જો આ ઉંદીરા પૂંછડું ને હરેલું જો.
ના, એવી નહીં, હોની વધારે આવે ને એવી આપજો.
અલે લે લે, તાર કેરીઓ નહીં લેવી માં તો પાછી જો. આ હરેલું આલ્યું બધું, આ તો જો.
અરે એ તો એક તો હોય એવી.
અલે આવું ના ના, પૈસા પાછા લે, નહીં લેવી. આ તો હરેલી બધી જો.
એ ભાઈ પૈસા પાછા ના મળે હો.
પૈસા પાછા ના મળે, બટ કેરી બદલી બદલી તું
તો પછી કેરીઓ એ તઈ બદલ લે.
હા લે, તું માથાકૂટ ના કરે, લે જા
લાવે છો. મિલે મિલે
તારું જો આ હરેલું આલ્યું હતું.
જા, હા જા.
એ પાછી આલી દે પૈસા આપે.
હા લે, તને એ પૂછડી હાલ ભાઈ જા. અને તાર છોકરો ભાઈ પેલી કેરીઓ લઈને નાખી હોય
લે લાવ.
ના ના,
પૈસા.
એટલે આલુ પૈસા બે કેરીઓ લઈ ગયો હ.
હાલો ને યાર, અમને
આ મહેમાન ના હાલજો.
ના, એ વાળી ને આપતો.
મંગો તો જોની કેરીઓ અમે લઈ લેતા હોય એવું કરે.
મહેમાન વાટકો બાટકો લેતા આવો ને.
ગોમમાં તને તો ના રહેવા દેવાય.
વાટકો
ઓહો
મેં મળ્યો
બરાબર, હું વાટકો લેતા આવું.
આ કોથળી લઈ લે, આલો ને કોથળી હું કરવા
ના ના ભાઈ, વાટકો લેતા આવું.
કોથળી ના મળે, મળતી છે વાત કરે છે
કોથળી બોથરી થઈ જાય લે.
તાનો કોથળી હું કરે ગાલ રાખવા
ના મળે. લે મેં ખોરામ, લે ખોરામ લઈ જાઓ.
ના ના, પ્લાસ્ટિકમાં પ્રતિભા નહીં યાર.
લે ખોરામ લઈ જાઓ.
ના ના, હું વાટકો લેતા આવું, હું વાટકો લેતા આવું.
લે ઉભા રહો, ઉભા રહો.
હા, આ તોલીને તમારી
એટલે મહેમાન છો કોમ, લે લે મહેમાનો અમે લઈ જાઓ.
હા, બસ.
આ તો મારા કંદૂત છે, કોથળીઓ નહીં હાલતા, ધંધો કરવા આયા હતી.
એવું નહીં યાર, કોથળી અમને પોલીસ વાળા જોવા તો અમને પેલું એ કરે એટલે.
કેવું કરવા
ડન કરા,
એ તું 2
રાખો તાન?
ડન કરા, ડન કરા.
કિલો કર ને હેન જલ્દી
અરે વાના લે લા.
પેલા પૈસા, પૈસા લે, પેલા પૈસા લે.
2 કિલો આલુ હું કે પૈસા તોલે
ના ના, તારા પેલા પૈસા,
તું તારો છોકરો લઈને નાખ્યો રે, તું એ લઈને નાખ્યો.
વગર ભાઈ. અલ્યા તન ઓરીના વાયદે પૈસા આલે,
પેલા પૈસા મૂક તું. લે લે
હા
ઓરીના વાયદે
લે, મને મને મને
જતો રે જતો રે જતો રે.
હું નહીં આલી. અલ્યા ઓય
એ કેરી આઈ, કેસર કેરી,
હાલ ના કે ભાઈ લારી બારી કાઢ નાખ્યો હમણાં, બધું ઊંધું પાડ દે હમણાં.
ઓ
કેસર કેરી આઈ.
આલુ તો મફત લઈએ, આમ પૈસા લો ના પાડીએ હે.
કેરીઓ અમારી છે.
હું મારી કેરીઓ.
એ પેપર બસતી અલે
ભૂલી જજે હું તું પેપર
અલે આલી નહીં આલી તાર
કેરી આઈ કેરી. એ આપુસ કેરી, તોતા કેરી.
નહીં આલી લે તમાર.
હા
આ ફેર
એ કેરી આઈ કેરી.
કેરીઓ આલી નહીં આલી.
અલે મંગાવવાના કે તું કોક.
પારકા ગામમાં પણ દાદાગીરી કરો.
પૈસા અહીં છો, અહીં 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 પૈસા પેલા કર તું.
પૈસા પૈસા કશું નહીં, તું કેરીઓ આલ દે ભાઈ, કેરીઓ આલ ને. તું અમારા ગામમાં છે મારે પેલું પૈસા આલ દે, તું પૈસા આલ,
કેમ તારું જોડે આ જો ગોમ જો દાદાગીરી જો ખાલી લુખા તું, આ લુખા તું જો ગોમ ભારી
પૈસા આલ દે તું, બીજી વાત નહીં. પૈસા મને હે ને આ કેરીઓ આલ દે,
ઓ કેરીઓ હાથ ના અડાડવાનો.
કેરીઓ આલ દે, કેરીઓ આલ દે.
ઓય, અલે ઈ આ તારી બે કેરીઓ
એક તો
મલ્લે કેરી
મેલી લેવાની અને કેરીઓ તમારે
પારકા ગામમાં હે ને કેરીઓ કેરીઓ તમે
લે ના જા દે.
અલે મારું તમે
કોને જતો રે દે, મારી લારી એમને નાઈ દેશે.
અમારા ગોમ
બહારનો થઈને આવીને તું તમ ગરમી કરું લે.
બહારનો થઈ પાછો ગામમાં દાદાગીરી કરે, ગામમાં આવીને પાછો દાદાગીરી કરે છે પાછો.
હા હા, ઠોકો ને આનું ઠોકો. હા હા,
બે બે તારી.
એક તો કેરીઓ
કોને પૂછીને ગામમાં કેરીઓ વેચવા આવ્યો તો તું? હા
પાછી ચોરી કરી કે
હા હા, જો લે.
હા, દાદાગીરી કેમ કરું કે? હા, આ તારા મેં મથુરિયા જોર બુદ્ધો નહીં.
પણ શું કરું,
તમ
અરે દાદાગીરી કરે
મારે
પૈસા નહીં, ભિખારી તું.
બે કેરીઓ તો તો જે પેલો તો નાખ્યો લે.
અલે આવતો તો પણ પછી તોલ્યા વગર મીકું કેરીઓ.
તારું કેરીઓ ચોરીઓ કરો હો. ના મરાય ગરીબ માણસો ના પૈસા લઈ લેવાની કેરીઓ. લે જ માર ઘેર
અરે પૈસા નતા તમારે.
ના પાડી હ.
આલુ અલે ના મારે લે, હે કેરીઓ ખાઈ જ માર ઘેર આલુ.
અલે પેલા ચાલો પેલા
અરે કેરીઓ નીકાળી.
પેલા પકડ પકડ, પણ ઓને તો પકડ પેલા.
પેલા પકડ લે, ઉપર પકડ પકડ પેલા. ઓ લઈ લે સાથે ઉપર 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 વાત કર.
નકર આવી જાય.
પૈસા લે કર્યો ના, પૈસા લે કર્યો ના.
એ ઉભો રે લે. કોને
એ તમે ગોમમાં અમે ચોરી કરવા આવ્યા હતા, અમે
તો આપણે લે પૈસા
અમાર ગામમાં ધંધો
ધંધો કરવા આવ્યા હતા.
લે ધંધો કરો, દાદાગીરી નહીં
કરવા ના આવતા, કેરીના દાદાગીરી
એ નહીં પૈસા લે
કરવાની ગોમાઈ કામ
દાદાગીરી પૈસા વસ્તીના પૈસા ચાલો ચાલો કરો તમારા.
ના લે તો ના આલું વગર
મીના લે તને પૈસા.
હા, આ પૈસા તો હતો એમ નહીં.
અલ્યા આ છોકરું અલ્યા ખાય.
આને હું દાડીને ગોમ્બા લઈને
ગોમાઈ આઈ દાદાગીરી અલ્યા નાખો લે પેલો પકડ.
પૈસા આલવા આપડા. પકડ પકડ લે. પકડ પેલા આગળ પકડ આગળ આવ.
પૈસા લેવાના છે. એ પૈસા આલ દો ભાઈ, પૈસા આલ દો, પૈસા આલ દો, પૈસા આલ દો.
દાદાગીરી કેમ કરું?
દાદાગીરી મી તો કરી છે.
કેરી તો ખાતો નહીં.
દાદાગીરી મી કરી જ નહીં.
તો મારા બાપા પર હાથ ન ઉપાડે નથી.
દાદાગીરી તો અમે કરી. એ તો આને ઉપાડે તો
ના મેં જોયો તમે બે હતા.
મી નહીં ઉપાડે.
અલ્યા મારા નહીં લે ઉભું ને
એટલે એ
અરે
લે.
બાપસો ને લે, એ બાપસો ને ચમ લે મારો
હું મરાય નહીં.
મારા હલે, અલે મારા હલે આ રાય.
તમે?
અલ્યા કેરી ના ચખાડી જો
અને આનો દાદાગીરી કરે ગોમમાં આવીને.
તો ના ચખાડે યાર, તું એ વાતો
એ ભાઈ જો હોબળો
ચાખવી તો
કરું છે.
હોબળો, અમે છે ને જો હોબળો ભાઈ, અમે વેચવા પૈસા લઈને ધંધો કરીએ તો
પણ ચાખ્યા કરું લે.
એ
અમારે મૂડી કાઢવાની નહીં
ઓય
તારે માં
કાઢવાની? હા, એટલે પૈસા મારવા
ઉભો રે.
આગળ ભાઈ
આવે છે એટલે.
ઉભા રહે.
અલે બતાવ્યો હતા ને ઉભો રે હું આખો જા.
એટલે પણ વાતમાં સાસુ એ તો કયો યાર, બધી કૂટો કર્યા વગર ચમ લે મારો તમે?
અલે મારા હલે આ રાય મથુરીઓ ને બે જણા. એક તો કેરીઓ ચોરી ખાઈ જાય રે.
અરે આ ચોરીની વાત ઊભા રહો.
તો ઉભા રહ્યો. એટલે ધંધો કરવા માણસ આવ્યો, કોઈ તમારું ગોમ લઈ લીધું હો? અને
પણ પૈસા નતા આલતા, હાથ હાથ ઉપાડવાનું તો આવે.
એટલે તું ચોરીઓ કરી છે.
અરે પણ ચોરી હું કઈ ગયો તો બે કેરીઓ લઈ જાઉં બાપા.
પગ ભાઈ ગયો.
તું એ યાર જોઈને ઉભો, પગ ઉપર પગ મેલ દઉં.
જો
તમે એક એક મિનિટ, ગામમાં પેઠે પેલું કરું મોટું જોઈતું અમે તો.
આનું આનું જોયું તું.
આનું મોટું તો તમારો દાડો બગડશે, અમે તો ધંધો ના કરશો, ઘેર જતા રહ્યો.
અલે
અને તું એ ના મારા ભેગો ભાગ છૂટો કરી દે, તું નાના ઝઘડા કર કર કરું.
તને બતાવ્યો એટલે મને કેરીઓ લાવો કિલો.
ઉપર લે લે લઈને નીકળો હેડો, કશું કમાવું નહીં જાઓ.
એ ઉપર જઈથી ઉપર
હાલ ઓલે ઉભો ના એને બતાવ્યો મી એ કેરીઓ હાલ મને કિલો નકર ના જવા
ના બે ત્રણ લઈ આવજો કઈ ના.
એટલે એ તમે જાઓ ને યાર, નહીં ધંધો કરવો જજો.
દઉં.
તે બતા દે
જાઓ જા લે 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 ઉપર હેડો ચલો
પાછા ના આવતા,
બતા દે કે બતા દે કે.
આગળ લે લે ચલો.
વર્તા પાછળ ના આવતા.
અલે મારા પૈસા લઈ ગયો લે પેલો મારા પૈસા લઈ ગયો.
ઓય, તું તો ચોરી કરાવું.
અલે પૈસા મારા લઈ ગયો, ઉભી રાખું.
એ પૈસા દે લે તું, પૈસા દે.
અરે જો બંડલ.
કોને આ તો?
અલે મારા જીજા મી કાઢ લીધા, મી તને હમણાં કાઢતા બતા.
યાર અમે ચોર છે, અમે ચોર છીએ ને.
અરે આ તો ધંધા ના હાય યાર.
જો યાર, આ તો ગમે
અલે રોમજી બી તને હમણાં બતાવ્યા કાઢ લીધા.
એના જોડે પૈસા હતા.
ત્યાં માણસ છે યાર. હા,
હાલત કાઢ લીધા પેન.
પણ એ તો એમના પૈસા એમના આ તો
ના રોમજી લઈ લે પૈસા લઈ લે.
અલે રો ઉભો રે, ઉભા રે, હું શીખવાડું. આ પૈસા રોય તને 1000 રૂપિયાની કેરીઓ લીધી ને તે આલ્યા ને તાનથી લારી મેલ્યા હતા, લીધા નતા પાછા.
ઓહો હાલ દીધા એ તો. અલે હાલ કાઢી લીધા લે.
લે,
આ ગોમ ઝઘડાડું છે, ગોમ જ વેચવાય ના આવે યાર.
ના આવે, ના
ઝઘડાનું નહીં લે, પરભારા ગામમાં દાદાગીરી ના કરાય.
તારા ગોમમાં આવવાનું જ નહીં.
ના આવે.
વાત કરે, આ ગોમ કોઈ ધંધો કરવા ના
ના ના
ધંધાના
આવે.
તારા ગોમમાં આવવાનું જ નહીં.
પૈસા લઈ ધંધા તારી લાયો ને લાયો માર ખાવો પડે મારે. નાના
તે તને બોલ વેચતા આવડે ને ધંધો કરતા આવડે ને?
તને બાગતા આવડે બાખરિયા.
ચમ હાલો હાલો એટલે હા હાલ એક હવે ભર જો ખબર હવે માતા ભેગો ભાગ રાખો ને, જ્યાં જેટલા બે ચાર ઓબા બાકી છે ને.
ના ના બાખરીઓ નો બાગ બાગ ને બાગ બાગ. અરે તું હું ના રાખું, હું ના રાખું તારા ભેગો ભાગ. આ ગોજા હું તે બાબા તો મારા હતા.
જો ચલો ઓબા વેરણ બાકી છે, જે ચાર પાંચ ઓબા વેરણ બાકી છે ને. હા હા, તે વેરણ કોણ પણ ઓબા ઓબા વેરે છે કોણ?
હા હા, હું વેરું, કોણ વેરા?
તું વેરે છું? કોણ વેરે? હું વેરું છું, પૈસા દે તું વેરે
હું વેરું. હું તું તો નેચા ઉભો ઉભો કેચ કરું ખાલી. આગો જા હેડ હેડો.
અને જો હવે એ પાંચ ઓબા ને ભાગ નહીં રાખો બા ભાઈ,
પૈસા લાય. તું ધંધો કેટલો થયો? પૈસા લાય.
એ પૈસા તને દીધા બધા.
શું હાલે? હા
એ મેરા જો
ઓય મેલા તમે 1000 તો જ્યાં અમે એ ચોરી કરે ધંધાથી.
એ રાજી કર પૈસા એક એક જ છે પૈસા. લે હા લે લે બસ લે લે
ના ના અરે ધંધા મી ચોંટો હતો ચોંટો. તું આના મારી કેરીઓ પાછી આલ દે.
વાળી આવે આવો લે.
અરે હારી લોકો ગામમાં જઈને ઝઘડા ના કરે ને કા.
હવે લારી છે ને મારી છે, બરાબર?
હા હા,
તું લાવી લાવ ધંધો કરવા. હા, મારે તો અંદર ખાલી કરી લારી તું.
તો કેમ ખાલી કરી આલું?
હા, ગમે તો ખાલી કરી લાગે લારી.
અને આ કેરીઓ તો દે મારી. હા
હા, ગમે તે કર તું, મારે ના જોયું, તું ખાલી કઈ મને તાર હોય લાગ.
તું આગો જતો ને આગો જતો રે.
ઓબા વાડેમ જઈને હાલ લાલ કેરીઓ મને ખાલી કઈ મને લારી તું હાલ દે.
હા તે લઈ જા, જા જા જા, લઈ જા, જા જા.
લે બસ લે બસ જાય.
આગળ આગળ ગોમ વાળાને કહું, ગોમ વાળાને કહી દઉં કે અરે લોકોને પૈસા લઈ લીધા, કેરીઓ આલી નહીં.
આમાં આવતો નહીં તું લે. તો આવતો જ નહીં, જા, આવતો જ નહીં.
હા, જા જા જા.
કે હા, મારું ધોળાકુવા GJ18ની મોજ, ઝુકેગા નહીં સાલા.